બનાસકાંઠામાં પાલનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુઓમાં ફરી એકવાર લંપી વાયરસના લક્ષણો દેખાતા પશુપાલકો ચિંતામાં મુકાયા. બે વર્ષ પહેલા લંપી વાયરસને કારણે બનાસકાંઠામાં હજારો પશુઓના મોત નીપજ્યા હતા. પાલનપુર તાલુકાના ચંડીસર, ભૂતેડી સહિતના ગામોમાં પશુઓના શરીર પર મોટી ગાંઠો દેખાય છે. પશુઓએ ખાવાનું છોડી દીધું છે. પશુઓની આ સ્થિતિને કારણે પશુપાલકોમાં ભય ફેલાયો છે. પશુપાલન વિભાગ તાત્કાલિક સર્વે કરી પશુઓની જલ્દી સારવાર કરે તેવી માંગ પશુપાલકો કરી રહ્યા છે. જોકે પશુપાલન અધિકારીનું કહેવું છે કે જિલ્લામાં સાડા દસ લાખ જેટલા પશુઓનું રસીકરણ થઈ ગયું છે. ચોમાસામાં જીવાતોનો ઉપદ્રવને કારણે પશુઓ બીમાર થતા હોવાની વાત પણ અધિકારી કરી રહ્યા છે.
અત્યારે ચોમાસું હોવાના લીધે અત્યારે આ રોગ ફેલાવાની સંભાવનાઓ જે જીવાતના ઉપદ્રવ વધારે હોય છે એટલે વધારે રહેતી હોય છે અને આ વિષાણુજન્ય રોગ છે એટલે અસરગ્રસ્ત પશુમાંથી માખી, મચ્છર, જૂ, ઈતરડી દ્વારા બીજા પશુમાં ફેલાતો હોય છે અને ચોમાસામાં આ જીવાત વધારે હોય છે એટલે અત્યારે સંભાવનાઓ વધારે હોય છે. અને અત્યારે આપણા જિલ્લામાં મોટાભાગે સાડા દસ લાખ જેટલા પશુઓનું રસીકરણ થઈ ગયું છે અને અમારા વિભાગ સર્વે પણ કરી રહ્યો છે.